કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલા બજેટને દમણ-દીવ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે સખત શબ્દોમાં વખોડતા તેને માત્ર લોલીપોપ અને ઝુનઝુના સમાન ગણાવ્યું છે. કેતન પટેલે આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે આઝાદીના ઓગણએંસી વર્ષના ઇતિહાસમાં આ સૌથી નિરાશાજનક બજેટ છે, જેમાં ગરીબો, મધ્યમ વર્ગ, મહિલાઓ, યુવાનો, ખેડૂતો કે જવાનો માટે કોઈ જ નક્કર જોગવાઈ નથી અને ઇન્કમ ટેક્સમાં પણ મધ્યમ વર્ગને કોઈ રાહત અપાઈ નથી. તેમણે કેન્દ્રશાસિત પ્રદેશોની ઘોર ઉપેક્ષા મુદ્દે ભાજપ સરકારને આડે હાથ લેતા કહ્યું હતું કે દમણ, દીવ અને દાદરા નગર હવેલીમાં જિલ્લા પંચાયત, નગરપાલિકા અને તમામ પંચાયતોમાં ભાજપનું શાસન હોવા છતાં તેમજ સાંસદનું સમર્થન હોવા છતાં બજેટમાં આ પ્રદેશોને કશું જ ફાળવવામાં આવ્યું નથી, જે અત્યંત શરમજનક બાબત છે. કોંગ્રેસના શાસનકાળની સિદ્ધિઓ યાદ અપાવતા તેમણે કહ્યું હતું કે ભૂતકાળમાં કોંગ્રેસે દસ વર્ષની ટેક્સ હોલિડે આપીને ઉદ્યોગો અને રોજગારીનું સર્જન કર્યું હતું. વીજળી અને માછીમારોને ડીઝલ તેમજ બોટ એન્જિનમાં સબસિડી આપી હતી અને ડોમિસાઇલ પોલિસી દ્વારા સ્થાનિક યુવાનોને સરકારી નોકરીઓમાં પ્રાધાન્ય આપ્યું હતું. અંતમાં વડાપ્રધાનના દમણ મુલાકાત વેળાના પડોશી ધર્મ નિભાવવાના વચન પર કટાક્ષ કરતા તેમણે ઉમેર્યું હતું કે છેલ્લા દસ વર્ષથી કેન્દ્રશાસિત પ્રદેશોને બજેટમાં સતત અન્યાય થઈ રહ્યો છે અને આ બજેટમાં પણ પડોશી ધર્મ ભૂલાવી દેવાયો છે.
बजट नहीं झुनझुना, बजट के नाम पे लॉलीपॉप। इस बजट ने गरीबों को और गरीब बनाया। मध्यम वर्ग के लिए इनकम टैक्स में कोई छूट नहीं दी गई। आज ना महिलाओं को कुछ दिया, ना हमारे युवाओं को कुछ दिया। देश के वीर जवानों के लिए इस बजट में कुछ नहीं, ना किसानों को कुछ दिया। खुद का पैसा ना बैंक में जमा करा सकते, ना निकाल सकते। ये कौन सा बजट है भाई? और उन्यासी इयर्स में जब से देश आजाद हुआ तब से आज का जो ये बजट है सबसे घटिया बजट है। सबसे शर्म की बात यह है कि केंद्र शासित प्रदेश को बजट में कुछ नहीं दिया। जिला परिषद भारतीय जनता पार्टी की, नगर पालिका भारतीय जनता पार्टी की, पंचायत, सभी पंचायत भारतीय जनता पार्टी की। दमन दीव दादरा नगर हवेली में आज अगर मैं कहूं तो एकमात्र सांसद था, वो भी भारतीय जनता पार्टी के समर्थन में है। कुछ बचा नहीं है, सभी आपके साथ है। फिर भी केंद्र शासित प्रदेश दादरा नगर हवेली दमन दीव को इस बजट में कुछ नहीं दिया। शर्म की बात है।
आज अगर मैं कांग्रेस की बात करूं तो कांग्रेस के समय में हमने बजट में बहुत कुछ दिया। सबसे पहले हमने टैक्स हॉलिडे दी। टैक्स हॉलिडे से यहाँ पे बहुत सारे उद्योगों आए, इंडस्ट्रीज आई और युवाओं को रोजगार मिला। दस साल इनकम टैक्स, सेल टैक्स में हमने छूट दी और बिजली बिजली में हमने सब्सिडी दी। युवाओं के लिए रोजगार मिला, महिलाओं के लिए रोजगार मिला और तो और सरकारी नौकरी में सिर्फ और सिर्फ दमन दीव दादरा नगर हवेली के युवा ही लगे। क्यों? कि डोमिसाइल हमने लाए। तो बहुत कुछ हमने बजट में दिया, जैसे कि मछुआरों को बहुत सारी सब्सिडी दी हमने, डीजल में रियायत सब्सिडी दी और जो छोटी छोटी पिलानी बोट्स थी उस बोट में इंजन लेने के लिए हमने सब्सिडी दी। मैं तो इतना ही कहूंगा कि हमारे देश के प्रधानमंत्री दमन आए थे तब उन्होंने कहा था कि मैं पड़ोसी धर्म निभाऊंगा। क्या ये पड़ोसी धर्म है? केंद्र शासित प्रदेश को बजट में कुछ नहीं देना, ये शर्म की बात है। और दस साल में, मैं तो कहता हूं इस बजट की नहीं, पर दस साल में बजट में केंद्र शासित प्रदेश दमन दीव को कुछ नहीं दिया।
દમણ ભાજપનો કેતન પટેલ પર પલટવાર. સંઘ પ્રદેશની ઇતિહાસનું સૌથી વધુ બે હજાર આઠસો ને બત્રીસ કરોડનું બજેટ મળ્યું છે, કોંગ્રેસ હોમવર્ક કરીને બોલે. દમણમાં કેન્દ્રીય બજેટને લઈને રાજકીય આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર શરૂ થયો છે. આજે સવારે દમણ દીવ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે કેન્દ્રીય બજેટને વખોડી કાઢ્યું હતું અને સંઘ પ્રદેશને અન્યાય થયો હોવાની વાત કરી હતી, જેના ઘેરા પ્રત્યાઘાત રૂપે સાંજે દમણ ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા અધ્યક્ષ ભરત પટેલ અને પ્રવક્તા મજીદ લધાની દ્વારા તાત્કાલિક પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી, જેમાં ભાજપ જિલ્લા અધ્યક્ષ ભરત પટેલે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માનતા જણાવ્યું હતું કે આ બજેટ સૌનો સાથ, સૌનો વિકાસ અને વિકસિત ભારત બે હજાર સુડતાળીસના વિઝનને સાર્થક કરનારું છે, જેનો સીધો લાભ ગરીબ, યુવા, મહિલા, ખેડૂતો અને મધ્યમ વર્ગને મળશે. બીજી તરફ ભાજપ પ્રવક્તા મજીદ લધાનીએ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલના નિવેદનને બચકાના અને જૂઠાણું ગણાવી આકરા પ્રહારો કર્યા હતા. લધાનીએ સ્પષ્ટતા કરી હતી કે સંઘ પ્રદેશનું બજેટ સીધું ન આવતા ગૃહ મંત્રાલય મારફતે આવે છે અને આ વર્ષે દાદરા નગર હવેલી અને દમણ દીવ માટે ઐતિહાસિક બે હજાર આઠસો ને બત્રીસ પોઈન્ટ સિત્તેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જે છેલ્લા દસ વર્ષમાં સૌથી વધુ છે. તેમણે કોંગ્રેસને સલાહ આપતા કહ્યું હતું કે પ્રદેશમાં medical college, engineering college, bridge અને રસ્તા જેવા વિકાસના કામો નરી આંખે દેખાઈ રહ્યા છે, ત્યારે મીડિયામાં માત્ર પ્રસિદ્ધિ મેળવવા માટે નિવેદનો આપવાને બદલે વિપક્ષે પૂરતું હોમવર્ક કરીને જ બોલવું જોઈએ.
मुझे उनकी टिप्पणी को सुन के, देख के बहुत दुख हुआ कि एक प्रदेश का अध्यक्ष एक पार्टी का किस प्रकार से एक बचकाना बयान दे रहा है। उन्होंने बोला कि पिछले दस वर्ष में हमारे संघ प्रदेश को कुछ नहीं मिला, एक झूठ। उन्होंने बोला इस बजट में हमारे संघ प्रदेश को कुछ नहीं मिला, दूसरा झूठ। उन्होंने बोला कि पब्लिक को इनकम टैक्स में कोई रिलीफ नहीं मिली, तीसरा झूठ। झूठ पे झूठ, किस प्रकार का बयान है ये? मेरे सामने आंकड़े हैं, आपको मैं दिखा सकता हूं कि इस बजट में हमारे संघ प्रदेश को दो हज़ार आठ सौ बत्तीस करोड़ का आवंटन हुआ है। और मैं आपके माध्यम से मुरब्बी केतन पटेल को कहना चाहूँगा कि श्रीमान केतन पटेल जी, आप बड़े अर्थशास्त्री हैं, तो आप समझ लीजिए कि केंद्र शासित प्रदेश है हमारा और यहाँ कोई विधानसभा नहीं है, इसके लिए इसका सीधा बजट आवंटन नहीं होता है, ये गृह मंत्रालय के माध्यम से होता है। तो जब गृह मंत्रालय को भारत सरकार ने दो लाख पचपन हजार करोड़ का बजट जो दिया है, उसमें से गृह मंत्रालय ने हमारे संघ प्रदेश दादरा नगर हवेली दमन दीव को वर्ष दो हज़ार छब्बीस सत्ताईस के लिए अट्ठाईस सौ बत्तीस पॉइंट सेवन जीरो करोड़ का बजट आवंटन किया है। और आप ऐसा कहते हो कि पिछले दस साल में कुछ नहीं मिला। मित्र, पिछले दस साल के आंकड़े मेरे सामने पड़े हैं, उसमें सबसे हाईएस्ट बजट ये दो हज़ार छब्बीस सत्ताईस का है। और एक सिंपल सी बात है, ये जो केतन पटेल को समझ में नहीं आती होगी, शायद कुछ ज़्यादा ही पढ़े लिखे हो, अगर आप पिछले दस साल में हमारे प्रदेश को बजट में कुछ नहीं मिला तो ये डेवलपमेंट कहाँ से हुआ? ये सारा फंड ये कहाँ से आया सब? ये अभी डायमंड नेकलेस जो ब्रिज का जो अलोकेशन हुआ है, हमने कहीं पढ़ा सी एन बी सी के ऊपर तीन सौ आठ करोड़ का ब्रिज है। कन्वेंशन सेंटर आ रहा है नमो पथ के ऊपर ढाई सौ तीन सौ करोड़ का। आज इतनी मेडिकल कॉलेज बनी, इंजीनियरिंग कॉलेज बनी, इंफ्रास्ट्रक्चर बना, गली गली आर सी सी की सड़कें बन रही है, इतना डेवलपमेंट हो गया पिछले दस साल में, जो एक इतिहास है। तो वो दस साल में अगर एक रुपया बजट में अलोकेशन नहीं हुआ तो ये डेवलपमेंट कैसे हुआ? ये आंकड़े आपके सामने है, मैं दिखा रहा हूं ना। ये मर्ज होने के बाद के मैंने तो सात साल के आंकड़े दिए, मेरे पास पिछले बारह साल के आंकड़े हैं, बारह साल के हाईएस्ट बजट अलोकेशन हुआ है। तो आप खाली मीडिया हाइप लेने के लिए और सोशल मीडिया में छा जाने के लिए ऐसे बयान मत करो। ग्राउंड जीरो पे होमवर्क करके काम किया करो और सोचो सामने बी जे पी वाले हैं।
जिस तरह हमारे देश के आदरणीय प्रधानमंत्री जी के नेतृत्व में जो ये बजट पेश हुआ है, ये हमारे गरीब युवाओं के लिए फ़ायदाकारक होगा, हमारे किसानों के लिए बहुत ज़्यादा फ़ायदाकारक होगा और हमारे महिलाओं को आत्मनिर्भर बनाने में काफ़ी इसमें फ़ायदा होगा और हमारे इंडस्ट्रीज भाइयों को भी इसमें काफ़ी फ़ायदा होने वाला है। और जिस तरह हमारे आदरणीय देश के प्रधानमंत्री जी सबका साथ सबका विकास के जो रीजन टू जीरो फोर्टी सेवन का जो विकसित भारत का विजन जो है, उसको संकल्प लेते हुए आज जो बजट प्रस्तुत हुआ है, उस बजट को ध्यान में रखते हुए और ये बजट से हमारे गरीब युवाओं सभी को इस बजट से फ़ायदा होने वाला है। तो मैं दमन जिला अध्यक्ष भरत भाई पटेल द्वारा, मेरे जिले जिला के सारे परिवार द्वारा मैं आदरणीय देश के प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी, आदरणीय वित्त मंत्री निर्मला सीतारामन जी द्वारा जो बजट प्रस्तुत किया है, उसके लिए मैं सभी का, हमारे आदरणीय प्रधानमंत्री और हमारे वित्त मंत्री निर्मला मैडम जी का हृदय से धन्यवाद करता हूँ।
વલસાડ કલ્યાણબાગમાં ત્રીસ કરોડના ખર્ચે બનતી પાણીની ટાંકીનો સ્લેબ ધરાશયી, ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે કોંગ્રેસ અને પોલીસ વચ્ચે ઘર્ષણ. વલસાડ શહેરના મધ્યમાં આવેલા કલ્યાણબાગ વિસ્તારમાં જીઓડીસી હસ્તક નિર્માણ પામી રહેલી અંદાજે ત્રીસ કરોડના જંગી ખર્ચે બની રહેલી પાણીની ટાંકીનો સ્લેબ અચાનક તૂટી પડતા સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી જવા પામી હતી. સુરતના ચરકેશ્વર વિસ્તારમાં જે એજન્સી દ્વારા કામગીરી કરવામાં આવી હતી તે જ વિવાદિત એજન્સીને વલસાડમાં કોન્ટ્રાક્ટ અપાયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગુણવત્તાને લઈને અનેક ગંભીર સવાલો ઊભા થયા છે. થોડા દિવસો પૂર્વે જ આ સાઇટ પર સામાન વહન કરતી ટ્રોલી તૂટવાની ઘટના બની હતી. તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની ગંભીરતા દાખવવામાં આવી ન હતી કે કોઈ ચકાસણી કરવામાં આવી ન હતી, જેનું પરિણામ આ દુર્ઘટના સ્વરૂપે જોવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ પ્રાંત અધિકારીની ટીમ સ્થળ પર દોડી આવી હતી, પરંતુ વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર કે પ્રમુખ સહિતના ઉચ્ચ જવાબદારો ઘટના સ્થળે ડોકાયા પણ ન હતા, જેને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. બીજી તરફ ઘટનાની જાણ થતાં જ વલસાડ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ સ્થળ પર પહોંચી ભાજપના શાસનમાં ભ્રષ્ટાચારના નારા લગાવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. વિપક્ષનો આક્ષેપ છે કે જ્યારે કેમેરા સામે આવ્યા ત્યારે પાલિકાના ઉપપ્રમુખ જવાબ આપવાને બદલે સ્થળ છોડીને ચાલ્યા ગયા હતા. હાલ તો તંત્ર દ્વારા માત્ર પતરા ઉખડ્યા હોવાનો લૂલો બચાવ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ત્રીસ કરોડનો પ્રોજેક્ટ લોકાર્પણ પહેલાં જ વિવાદમાં આવતા ઉચ્ચસ્તરીય તપાસની માંગ ઉઠી છે.
જ્યારે ટાંકી તૂટેલી ત્યારે એંગલ નહીં હતું ભાઈ. ધક્કા ક્યોં માર રહે હો? આપ ધક્કા ક્યોં માર રહે હો? ધક્કા મત મારો. જ્યારે ટાંકી તૂટેલી ત્યારે એંગલ નહીં હતું ભાઈ.
તમને કઈ એવું લાગતું હોય તો લેખિતમાં ફરિયાદ આપી દો.
પણ મેં શું કહું, બરાબર છે, અમારે એ વસ્તુનો વિરોધ કરવાનો, જવાબદાર વ્યક્તિ સામે અમારે બોલાવો.
સર, ધક્કો નહીં મારે.
ધક્કો મારે યાર.
અમે કઈ પીઆઈ અમારા કાર્યકર્તા અને મારા મિત્ર રહીલ શેખને ધક્કો માર્યો એટલે શું અમે ગુનેગાર છે?
શા માટે મારી ધક્કો? શા માટે મારે ધક્કો?
અમે બેસા સાહેબ, તમારથી શાંતિથી કહેવાનું, તમારે શાંતિથી કહેવા પડે સાહેબ, તમારે શાંતિથી કહેવા પડે.
પણ ક્યાં બેસવાનું? ટાંકી તૂટે છે ત્યાં બેસવાનું તમારે? ના, એવું કોઈ શાંતિ ના વાત કરો.
અમે પણ જાગૃત નાગરિક છે, અમે અમે
તમને ખબર પડી? ના ના,
ભાઈ, માઇક નીચે રાખજે, માઇક નીચે.
શહેર પ્રમુખ છે, એટલે તમે ધક્કા મારે એટલે કહેવા શું માંગે સાહેબ?
માઇક નીચે રાખજે.
તારે મારવું ત્યાં જઈને વાત કરો.
અમે કઈ ગુનેગાર છે,
તમારો આ જવાબ જે કરવું હોય તે કરી લેજો.
અમે બુટલેગર છે.
આ ભાજપના ભ્રષ્ટાચારનો બીજો એક ઉદાહરણ છે. હમણાં થોડા મહિના પહેલા સુરતના તડકેશ્વર વિસ્તારમાં આ જ કોન્ટ્રાક્ટર દ્વારા એક ટાંકી બનાવવામાં આવી હતી એકવીસ કરોડના ખર્ચે, તે પણ પડી ભાંગી હતી. અને આજે વલસાડ ખાતે જે ત્રીસ કરોડના ખર્ચે ટાંકી બની રહી છે તેનો સ્લેબ અને તેનું સેન્ટિંગ નીચે પડ્યું છે. એટલે મારે ભારતીય જનતા પાર્ટીને એટલું જ પૂછવું છે કે તમે આ જ રીતના ભ્રષ્ટાચારો અને આ જ રીતે દેશની તિજોરી ખાલી કરતા રહેવાના છો? શું તમારામાં ક્વોલિટી નામની વસ્તુ છે કે નથી? આ જ રીતે અગાડી પણ માર્જિન છોડ્યા વગર આ વલસાડ નગરપાલિકા દ્વારા એન્ક્રોચમેન્ટ કરવામાં આવી રહ્યું છે. તે જ રીતે વલસાડ નગરપાલિકામાં દરેક જાતના ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આપણે રોડ રસ્તાને લઈને જોઈએ, નગરપાલિકાના પ્રમુખે રસ્તા વિશે પણ કહ્યું હતું કે ચોમાસું ચાલે છે, ખાડા પુરાઈ જશે, પણ હાલની તારીખમાં હજુ પણ કોઈ ખાડા પુરાયા નથી. એમને પહેલા તો ખ્યાલ જ નથી કે કઈ રીતનું કામકાજ થાય છે, કઈ રીતના નગરપાલિકામાં અધિકારીઓ પાસે કામ લેવા, એમને કોઈ નોલેજ હોય તો તમને જવાબ આપશે ને. ખાલી બની બેઠેલા નેતાઓ છે આ બધા.
આ બે છે ઉપરથી છે ને અચાનક જ પડી આવ્યું છે, અચાનક જ. નીચેથી માણસો જતા હતા પણ કોઈને કઈ ઈજાગ્રસ્ત એવું કઈ થયું નથી.
અત્યારે થોડી મિનિટો પહેલાં જ વલસાડ નગરપાલિકા દ્વારા કલ્યાણ બાગ પાસે જીયુડીસી દ્વારા એક પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવી રહેલું હતું અને એનું કામ પંચાણું ટકા જેટલું કમ્પ્લીટ થઈ ગયેલું હતું અને જે એના સ્લેબના જે પતરા હતા એ અત્યારે થોડી ક્ષણો પહેલાં જે એ ઉખડી ગયેલ છે. ઘટના સામે આવતા જે અત્યારે વિઝિટ લીધેલ છે. આ બાબતે અમે જે માર્જિન કેટલું છોડવાનું હતું અથવા તો જે ટેકનિકલ માપદંડો છે તે બાબતે અમે નગરપાલિકાની ટીમ સાથે ચર્ચા કરીએ છીએ અને જો એમાં ક્ષતિ કોઈને જણાય તો પછી એની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. જે અગાઉ હતું તેની પણ કાર્યવાહી ચાલુ થઈ છે, તપાસ પણ થઈ ગઈ છે, રિપોર્ટ પણ સબમિટ થઈ ગયેલો છે અને ઇવન આની પણ યોગ્ય તપાસ થશે જ અને જો કોઈ ક્ષતિ જણાય તો પછી એની સામે.
સવારના અગિયાર વાગ્યાની આસપાસ આ ઘટના બની છે ને પાલિકા બી બધો સ્ટાફ છે, અમે બધા બી અહીંયા હાજર જ છે ને આ કામ જીયુડીસી કરે છે, એટલે જીયુડીસી પર આપણે જે રીતે કરવું પડશે તો આગળ કરશું. પાલિકા જે લીગલી કરવાનું હશે લીગલી ડોક્યુમેન્ટ આ બધું કરીને આપણે ચેક કરીને બધું કરીએ ને, તો હવે ચેક કરીને આપણે બધું કરીએ ને કાગળ કામ કરીએ. અહીંયા આપણે પગલાં લેશું, કઈ બીજે લેવું આવશે ને પ્રમુખજી, અમે બધા અહીંયા જ છે ને, હાજર છે. એ જીયુડીસીની જવાબદારી છે, જીયુડીસી દેખરેખ રાખે. એકચ્યુઅલી આ બધી જવાબદારી જીયુડીસીની જ છે. જીયુડીસીને એન્જિનિયર હોય, જીયુડીસીને ટીપીઆઈ હોય, બને એટલું આપણે બી હવે બધા પ્રયત્ન કરશું. હવે પાછું ભૂલ નહીં થઈ, કાળજી રાખશું. હવે કોઈ ભ્રષ્ટાચાર થયો નથી. ના, સ્લેબ નથી તૂટ્યો, સ્લેબ તૂટ્યો જ નથી. એ પ્લેટ જે મારી હતી સેન્ટિંગની એ તૂટી. બધાની જવાબદારી છે, અધિકારીને બધા જ થાય. ઉપરોક્ત હાલ હવે સવારના એટલે હું બી બહાર જ હતો હમણાં, એટલે અડધો કલાક જ થયો આવ્યો ને, એટલે એક્ઝેક્ટ હવે જે બી લીગલી આપણે કરવાનું આવશે તે આપણે બધું જ કરશું. આપણે કોઈ એક પાંચસો નહીં રાખશું એમાં. એ કોન્ટ્રાક્ટર મહેસાણાના છે. એકચ્યુઅલી એમાં બધું સાહેબ જીયુડીસી જ કરતા છે, ટેન્ડરિંગથી માંડીને બધું જીયુડીસી જ કરે છે.
જીયુડીસી અંતર્ગત અમૃત યોજના અંતર્ગત આમાં દસ કરોડનું કામ થઈ રહ્યું છે. આમાં ત્રણ ઈએસઆર બનાવવામાં આવી રહી છે વલસાડ નગરપાલિકા વિસ્તારમાં પાણીની યોજના માટે અને બે સંપ બનાવવામાં આવી રહ્યા છે. આ જો ત્રણ ઈએસઆર છે, આમાંથી એક ઈએસઆર કલ્યાણ બાગમાં બની રહ્યો છે. આમાં જે માહિતી મળી છે એના પ્રમાણે સ્લેબનું કામ બાર જનવરીના દિવસે પૂર્ણ થઈ ગયો હતો અને પછી અત્યારે ડીશટરિંગનું કામ ચાલુ હતું. તો ડીશટરિંગનું કામ જ્યારે ચાલુ હતું ત્યારે એક માનવીય ભૂલના કારણે જો ડીશટરિંગ છે આ નીચે પડી ગયેલી હતી. તો આમાં જેવી રીતે માહિતી આવી છે, આમાં સ્લેબ પડવાની કોઈ ઘટના નથી બની, આમાં ફક્ત ડીશટરિંગના જો શટર છે એ પડવાની ઘટના બની છે. અને એના લીધે પણ અત્યારે જે એજન્સી કામ કરી રહી છે એમને સૂચના આપવામાં આપવામાં આવી છે કે બધી કાળજી રાખે, બાકી બધા જો કામ થઈ રહ્યા છે આમાં. લેકિન જેવી રીતે અત્યારે જો અહેવાલ આવ્યો હતો અને હું પણ તપાસ કરાવી હતી, સ્લેબ પડવાની ઘટના આમાં નથી બની, સ્લેબમાં કોઈ નુકસાન નથી થયું. બાર જનવરીના દિવસે સ્લેબનું કામ ઓલરેડી પૂર્ણ થઈ ગયો હતો. અત્યારે વધારાના કામ માટે ડીશટરિંગ કરવાની જરૂરી છે, ઉપરના કામ માટે આ થઈ રહેતી આ થઈ રહી હતી અને એમાં આ ઘટના બની છે.
ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીનું કમિશન રાજ ચાલે છે કે જ્યાં સુધી કમલમમાં કમિશનની ટકાવારી ના પહોંચે ત્યાં સુધી ગુજરાતમાં એ રોડ બનાવવાનો હોય, બ્રિજ બનાવવાનો હોય, ટાંકી બનાવવાની હોય કે કોઈ પણ કોન્ટ્રાક્ટ આપવાનો હોય, એ કોન્ટ્રાક્ટનો વર્ક ઓર્ડર અપાતો નથી. અને કમિશન ચૂકવીને વર્ક ઓર્ડર લેનારા ભારતીય જનતા પાર્ટીના મળતિયા એવા જે કોન્ટ્રાક્ટરો છે એ આજે કોઈના પણ જીવની ચિંતા કર્યા વગર, કોઈની પણ સે શરમ કે ડર વગર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરે છે. એના કારણે ક્યાંક બ્રિજ તૂટે છે, ક્યાંક રસ્તામાં ખાડા પડે છે, ક્યાંક પુલ બનતા પહેલા, ઉદ્ઘાટન પહેલા બેસી જાય છે, પાણીની ટાંકીઓ તૂટે છે ને એવા રોજ કિસ્સાઓ આપણી સમક્ષ બહાર આવી રહ્યા છે. હજુ થોડા દિવસ પહેલા જોયું કે સુરતમાં ટાંકીનું ઉદ્ઘાટન થાય એ પહેલા ટાંકી ધરાશાયી થઈ જાય છે. એ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો. અને આજે વલસાડમાં હજુ તો ટાંકીનું કામ પૂરું થાય એ પહેલાનું જે સ્ટ્રક્ચર હતું, સેન્ટિંગ હતું, એ તૂટી પડ્યું અને ભર બજારમાં રસ્તા વચ્ચે તૂટી પડ્યું. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હવે દિવસે દિવસે ખુલ્લો પડી રહ્યો છે. જે ભૂપેન્દ્રભાઈ પટેલની દાદાની સરકાર કહેવાતી, એ પોતે એમ કહેતા નરેન્દ્રભાઈ કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પણ આ ભાજપની સરકારમાં કરોડો રૂપિયાથી ઓછું ખાતા નથી એવા દ્રશ્યો રોજ દેખાઈ રહ્યા છે અને ભાજપનું આ કમિશન રાજ ખુલ્લું પડી રહ્યું છે.
ઔદ્યોગિક નગરી વાપીમાં નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટને અડીને આવેલા વાઇબ્રન્ટ બિઝનેસ પાર્કમાં આવેલી અનસુયા સર્જિકલ નામની કંપનીમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
આગનું સ્વરૂપ એટલું વિકરાળ હતું કે તેના કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા એક કિલોમીટર દૂરથી પણ સ્પષ્ટ જોઈ શકાતા હતા અને જોત જોતામાં આ આગે બાજુમાં આવેલી અન્ય એક કંપનીને પણ પોતાની ઝપેટમાં લઈ લીધી હતી. આ ગંભીર દુર્ઘટનામાં બે વ્યક્તિઓ દાઝી ગયા હોવાના અહેવાલ છે. જ્યારે ઘટનાની જાણ થતાં જ વાપી જીઆઈડીસી વિસ્તારની ચારથી વધુ ફાયર ફાઇટરોની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના યુદ્ધના ધોરણે પ્રયાસો હાથ ધર્યા છે.
ठीक है, चलो लगवा लो और क्या।
વાપીના ચલામાં હિટ એન્ડ રન, પૂરપાટ ઝડપે ભાગતી બાઈકે બાળકને હવામાં ફંગોળ્યો, અકસ્માતના હચમચાવતા સીસીટીવી ફૂટેજ વાયરલ. વાપીના ચલા વિસ્તારમાં આવેલા મુક્તાનંદ માર્ગ પર રિદ્ધિ સિદ્ધિ હોસ્પિટલ પાસે ગત ત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સર્જાયેલા એક માર્ગ અકસ્માતના હચમચાવી દેતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. બનાવની વિગતો અનુસાર સવારના સમયે એક પૂરપાટ ઝડપે આવી રહેલા બાઇક ચાલકે એક બાળકને જોરદાર ટક્કર મારી હતી, જેના પરિણામે બાળક ગંભીર રીતે ઘવાયો હતો. અકસ્માત થતાં જ ઘટના સ્થળે હાજર લોકોએ સમય સૂચકતા વાપરીને બાળકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. આ ગંભીર ઘટના અંગે સ્થાનિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ અકસ્માતના આ દ્રશ્યો જોઈને સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દક્ષિણ ગુજરાત પહોંચી છે. આજે વલસાડ જિલ્લાના નાનાપોંઢાથી કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ હતી. બારમી તારીખે ડેડિયાપાડામાં આ યાત્રાનું સમાપન થશે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિત પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારો અને અગ્રણીઓ સાથે વલસાડ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓની હાજરીમાં યાત્રાની શરૂઆત થઈ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. રાજ્યના સ્થાનિક પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ દ્વારા રાજ્યના વિવિધ વિસ્તારોમાં જન આક્રોશ યાત્રા યોજાઈ રહી છે. અગાઉ સૌરાષ્ટ્ર સહિત અન્ય વિસ્તારોમાં અને હવે આ યાત્રા રાજ્યના છેવાડે આવેલા દક્ષિણ ગુજરાત પહોંચી છે. મહત્વપૂર્ણ છે કે દક્ષિણ ગુજરાતમાં મોટેભાગે આદિવાસી વસ્તી છે. આથી આ યાત્રા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સ્થાનિક આદિવાસીઓના પ્રશ્નોને પણ જોરશોરથી ઉઠાવી સરકાર સુધી આદિવાસીઓને હક અને અધિકાર આપવા માટે અભિયાન ચલાવવામાં આવશે. યાત્રાના આરંભમાં યોજાયેલ સભામાં અમિત ચાવડા સહિત અન્ય કોંગ્રેસ અગ્રણીઓએ રાજ્યમાં બેફામ ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપો કર્યા હતા.
લોક આદરણીય આનંદભાઈ પટેલ સાહેબ, તમામ સ્ટેજ પર ઉપસ્થિત આગેવાનો, ઉપસ્થિત તમામ આગેવાનો નું હાર્દિક સ્વાગત કરું છું. કરવા માંગુ છું કે જ્યારે કપરાડા તાલુકો ત્યારે આજે પ્રથમ આપણી વચ્ચે ગુજરાત પ્રદેશના કોંગ્રેસના પ્રમુખ. શિક્ષણની વાતો કરીએ છીએ, પોલીસ ભરતીની વાતો કરીએ.
આજે પહેલા જ દિવસે વલસાડ જિલ્લામાં ખૂબ ઉમળકા સાથે, ઉત્સાહ સાથે સમગ્ર સમાજના લોકોએ આ યાત્રાને સમર્થન કર્યું છે, સ્વાગત કર્યું છે. અને જે આદિવાસી વિસ્તારના પ્રશ્નો છે કે મૂળ માલિકો એવા જેમણે વર્ષોથી, પેઢીઓથી જળ જંગલ જમીનનું સિંચન કર્યું, સમર્થન કર્યું, એનું રક્ષણ કર્યું, એની પાસેથી એનો જળ જંગલ જમીનનો અધિકાર છીનવવામાં આવે છે. કોંગ્રેસની સરકારે રાઇટ ટુ ફોરેસ્ટ એક્ટ લાવ્યા, આજે આટલા વર્ષો પછી પણ આદિવાસી સમાજને એનો જંગલ જમીનનો અધિકારના પટ્ટા નથી મળતા, સનદો નથી મળતી. આ વિસ્તારમાં શિક્ષણની વ્યવસ્થાઓ યોગ્ય નથી, ગુણવત્તાવાળું શિક્ષણ નથી મળતું, આરોગ્યની વ્યવસ્થાઓ નથી. રસ્તાના હાલ જુઓ તો રસ્તામાં ખાડો છે કે ખાડામાં રસ્તા છે ખબર નથી પડતી. રોજગારની વ્યવસ્થાઓ નથી, સિંચાઈની વ્યવસ્થાઓ નથી. અહીંયા આગળ ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે. ભાજપના નેતાઓ દ્વારા ઉઘાડી લૂંટ કરવામાં આવે છે. આદિવાસી વિસ્તારમાં અલગ અલગ પ્રોજેક્ટના નામે આદિવાસી સમાજની જમીનો છીનવવામાં આવે છે. વિકાસના નામે આદિવાસીઓનો વિનાશ થઈ રહ્યો હોય એવી સ્થિતિનું નિર્માણ છે. ત્યારે સમગ્ર વિસ્તારના લોકો આજે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી પોતાના પ્રશ્નો રજૂ કરી રહ્યા છે, પોતાના અવાજને બુલંદ કરી રહ્યા છે. અને અમે પણ એમને આશ્વસ્ત કરીએ છીએ કે આ જનતાના અવાજને બુલંદ કરીશું, આ જનતાના આદિવાસી સમાજના આક્રોશને વાચા આપીશું.